અને નસીબનું ઘમંડ ક્યારેય ન કરવું એવો સુવિચાર લખી દીધો છે. આજની તારીખ અને વાર લખી દીધો છે. પ્રેઝન્ટ એબસન્ટ લખી દીધું છે અને સરસ મજાની ઘડિયાળ બનાવી દીધી છે, જેમની અંદર કલાક કાંટો, મિનિટ કાંટો, એક ઉપર આવે તો પાંચ મિનિટ થઈ હોય, બે ઉપર આવે તો દસ મિનિટ થઈ હોય, ત્રણ ઉપર આવે તો પંદર મિનિટ, ચાર ઉપર આવે તો વીસ મિનિટ, પાંચ ઉપર આવે તો પચીસ મિનિટ, છ ઉપર આવે તો ત્રીસ મિનિટ, સાત ઉપર આવે તો પાંત્રીસ મિનિટ, આઠ ઉપર આવે તો ચાલીસ મિનિટ, નવ ઉપર આવે તો પિસ્તાલીસ મિનિટ, દસ ઉપર આવે તો પચાસ મિનિટ, અગિયાર ઉપર આવે તો પંચાવન મિનિટ. અને કલાક કાંટો તો જેની ઉપર હોય, માનો કે એક ઉપર હોય, બે ઉપર હોય, ત્રણ ઉપર હોય, ચાર ઉપર હોય, એ જોઈ અને ઘડિયાળનો સમય જોવો એકદમ ઇઝી પડી જાય. એક કલાક બરાબર સાઠ મિનિટ અને એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ. અને બાળકોને આજે ઘડિયાળ દોધી દોરી દીધી છે અને જેમને જોઈને એમને સમય લખવાનો છે. ચલો, કેટલા વાગ્યા છે? એક અને પચાસ. કેટલા વાગ્યા છે? ત્રણ અને પિસ્તાલીસ. ચલો, કેટલા વાગ્યા છે? નાનો કાંટો છે બે ઉપર અને ત્રણ ઉપર. તો જો તો ત્રણ ઉપર હોય તો કેટલી મિનિટ હોય? પંદર મિનિટ. તો બે અને પંચાવન. ત્યારબાદ કેટલા વાગ્યા છે? એક અને ત્રીસ. છ ઉપર હોય તો ત્રીસ મિનિટ હોય, એક અને ત્રીસ. ત્યારબાદ છ અને પંચાવન. આજે સરસ મજાની ઘડિયાળ વિશે વિસ્તૃતમાં માહિતી આપી દીધી છે અને સરસ મજાનો એક સુવિચાર બીજો લખી દીધો છે, સમય અને પ્રવાહ કોઈની રાહ જોતો નથી. આજે બાળકોને ક્લિયર કટ ઘડિયાળ વિશે સમજાઈ ગયું.